કે આવો મારી વિપુલ ભાટિયાન મળનારી, મારી સોળમાં શણગારની સધી આવો. કે આવો મારી વિપુલ ભાઈના મળનારીઓ દેવી આવો. મારી કનુ ભાટિયાના કર્મ લેખની સધી આવો. એમાં પાટણ Junadeesa પગ ભેરો કરનારી આવો. એ મારી મહેશ ભાઈ બાપજીના વિપુલ ભાટિયાની ભાઈબંધીના દેરાયાઓ.
બાપુ બાપુ.
મસ્ત ઉતાર દેવો ભાઈ યુટ્યુબમાં ચડાવવા.
ખમા ભલે માં ભલે.
મારી.
મહેશભાઈ બાપજી, વિપુલ, મજા તારા ભાઈબંધની માતા એ ભાઈ વગાડ પાવળિયા હું એક.
હે તમે ભમરિયા રથડા તોડો મારી માતા, ભમરિયા રથડા તોડો મારી માતા. નહીં મળે માતા, નહીં મળે રે આવા વિપુલ ભાઈ તને નહીં મળે રે. આય મારી જાપડી. જહુર મારી જહુરે રમે વિપુલ ભાટી.
યાની માતા જહુ રે રમે હે. તમે હોનાની હોકળ લાવો મારા વાલા, અમરિયા રથડા જોડો મારા વાલા. તમે હોનાના કળશ લાવો મારી માતા, યમના કળશ લાવો મારી માતા. આવો મારી વેળાની. મારી વિપુલભાઈ ભાટિયાના, વિપુલભાઈ અનાવાડિયાની ભાઈબંધીની દેવી જાઓ. અમરિયા રથડા જોડો મારી માતા, અમરિયા રથડા જોડો મારી માતા. હોનાની હોકળે રમો મારી માતા, હોનાની હોકળે રમો મારી માતા.
જહુ માતા મહેશભાઈ બાપજી.
ખમા મારી ખમા.
મજા બાબાભાઈ, મોટાભાઈ, ડાયાભાઈ, કલ્યાણભાઈ, સૌને મજા, સાઉન્ડ વાળાને મજા, રિધમ વાળાને મજા, વિપુલ ખમાન મજા, વિપુલ પશુહાર ખમાન મજા ભાઈ, જેડીભાઈ, ડાયાભાઈ ખમાન મજા, અમિત ખમાન મજા.
મા, મા.
ઓ લીલા પેટાનું કાપડું મારી માતા, લીલા પેટાનું કાપડું રે. લીલા પેટાનું કાપડું મારી માતા, લીલા પેટાનું કાપડું રે.
એ રૂપલે ચડેલું તારું કોટણું મારી માતા, હીરલે મઢેલું તારું કોટણું રે. વાહણા ગોમનું તું દેવ મારી માતા, મહેશપુરીની તું માતા મારી માતા. ઓ મારી વાહણાના મહેશપુરીને મળનારી ચહેરાઓ. એ રૂમ ઝુમ રથડે આવો મારી માતા, રૂમ ઝુમ રથડે આવો રે.
સભાવાળો દયાભાઈ, દયાભાઈ, વિપુલભાઈ, મુકાભાઈ પાવળિયા બાબા ભાઈ, મારી આવતી અખતના હવને ધજા રોમ રોમ
ખમા માં ખમા. રામ રામ તને માડી પેલા.
ખૂબ હારું મજા. બોલ કુંવાસિયાને હવને મજા કુશું. હા, મોઢવે બેઠા આવનાર મહેમાન હવને મજા. આજ તો ડાયાભાઈ સનણીના રોમ મજા મજા ને મજા કહી રહ્યા છે. અમારી કુળની દેવી ખમા કહી રહી છે બાબાભાઈ.
ભલે માં.
ભાટિયા મજા કહું છું ભાઈ.
કે આવો મારી વાહણાના મહેશ બાબજીને મળનારી આવો. એ મારા વિપુલભાઈ ભાટિયાના મહેશ બાબજીની ભાઈ બંધીના દેરાયાઓ.
આ પાછળ બંટિયા વાપર્યા છે ભગવાનના દરબારમાં, સોનાના આંકડા પડી જાય ભાઈ તમારા.
ખમા માડી ખમા.
ઈશ.
ડાયાભાઈ, તમારી કુળની દેવીઓ મજા મજા ને મજા બોલી રહી છે ભાઈ. ખૂબ સારું પૂછું બેઠા હવને મજા મજા ને મજા પૂછું ભાઈ. તમારે ધંધા રોજગારે મજા મજા ને મજા રહેવું વેળાએ મારું વખતનું કેવું છે.
માડી માડી.
ભાઈઓ કુંવાસીને આવનાર મહેમાન હવને મજા પૂછું. વગાડો પાવળિયા વેળાની ચહેરાઈ લ્યા.
હે વેલી પરોડી પંખી બોલે બોલ કે હર કે હરમાં. વેલી પરોડી પંખી બોલે બોલ જય જય કે હરમાં. ઉગતા સૂરજની કિરણો બોલે બોલ જય જય કે હરમાં. ઉગતા સૂરજની કિરણો બોલે બોલ જય જય કે હરમાં. વેલી પરોઢે પંખી બોલે બોલ જય જય કે હરમાં.
તમારા ભાઈબંધની માતા છું હું. ગડા ભવાની માતા છું. હા, મોડવે ખમા મજા કહેવા આવી છું. હર મજા બોલું એમાં ખોમી નહીં રહેવું વેળાએ મારું.